તો કેમ છો મારા ખેડૂત મિત્રો, તમે બધા મજામાં મજામાં જ હશો? કેમ કે આજનો મારો આ my first vlog એટલે કે મારો પહેલો વ્લોગ છે ને યુટ્યુબ ચેનલમાં મેં આ પહેલો વ્લોગ બનાવ્યો છે. અને મારી ચેનલનું નામ કહી દઉં તો king kheti કરીને મારી ચેનલનું નામ છે. ને તો તમને મિત્રો આ ચેનલમાંથી ખેતીની લગતી માહિતી મળશે અને પશુપાલનને લગતી માહિતી મળશે. તો તમારે જો ખેતીની માહિતી જોતી હોય તો બી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પશુપાલનની માહિતી જોતી તો બી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હું તમને કાયમ માટે જો નવી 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 માહિતી લાવતો રહીશ તમારા માટે, ખેતીને લગતી, પશુપાલનને લગતી. તો આ મારો my first વિડીયોનું કારણ કે તમને હું મારે ખાલી કહેવાનું હોય કે મારી ચેનલમાંથી તમને મિત્રો આવી આવી માહિતી મળશે, તો તમને ખબર પડે તો તમે મારો my first vlog જોઈને મને સપોર્ટ કરો અને મને થોડોક સપોર્ટ કરો, કારણ કે મારે તમારા સપોર્ટને આજે મિત્રો જરૂર પડી છે. કાલ પછી હું તમને સપોર્ટ કરી તમતા તમારી યુટ્યુબમાં ચેનલ હશે તો વિડીયા મેકશો તો કોમેન્ટ કરજો, હું તમને બી સપોર્ટ કરીને તમે મને સપોર્ટ કરો, એટલે આપણે બંનેનું ચાલે. તો મિત્રો તમારું શું જાય, મારું શું જાય? ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો તમારા 5 મિત્રોને વધુમાં વધુ મિત્રો શેર કરવાનું કારણ કે 5 ખેડૂત મિત્રોને માહિતી જોતી મારી ચેનલમાંથી મળે તો તમારું શું જશે? તો થોડોક સપોર્ટ કરતા રહો ને. મારી ખેતીની ચેનલ છે ને આની પહેલાંની એક ખેતીની ચેનલ હતી, એમાં મિત્રો 1000 એટલે કે 1000 સબસ્ક્રાઈબર પૂર્ણ કર્યા હોવા છતાં, 3000 વોચ ટાઈમ કલાક પૂરી કરી હોવા છતાં મારી ચેનલ ડિલીટ લાગી ગઈ. એટલે મારાથી નહીં પણ મારા ભાઈએ ડિલીટ મારી દીધી. એનું કારણ કે મારો ફોન એક બે દી ઘરે પડ્યો રહ્યો અને હું બહાર ગામ ગયેલો હતો, એમાં ડિલીટ લાગી ગઈ. પણ મિત્રો આ ચેનલને આપણે ટૂંક સમયમાં 1000 તો પકડી દેવાનું છે સબસ્ક્રાઈબરો, એટલે તમારો પૂરો સપોર્ટ છે. તો લખો જય દ્વારકાધીશની કોમેન્ટ કરો અને જય માતાજી અને હર હર મહાદેવની ફટાફટ તમે મને કોમેન્ટ કરો. તો તમે ખેડૂત મિત્રો આવી જ ગયા છો મારી ચેનલમાં, તો તમને હવે મારે થોડોક મારો મોલે બતાવો છો ને, કેમ કે મારે બાજરી વાવેલી છે તો તમને હું બતાવી દઉં. તો જુઓ કંઈક મસ્ત મજાની મિત્રો આપણે કંઈક આવી બાજરી છે ને, અત્યારે હું તમને મેન વાત કરું ને તો આ તડીકો છે. જો ને અત્યારે આપણે મોટર ચાલુ છે ને હું પાણી વાળું છું, કેમ કે મિત્રો મારે ખેતીમાં વધારે પડતું કામ કરવાનું હોય ને, ભેંસુનું તબેલો છે કે અમારે, એટલે તબેલામાં મારા ખેતીનું વધુ કામ કરવાનું, એટલે કેમ કે મારી પાસે ટાઈમ હોય એટલે હું તમને થોડીક મહેનત કરાવું, કેમ કે તમને થોડી ખેતી વિશે માહિતી આપું, તબેલા વિશે, તો તમારે કાંઈ આવે મારે હાલ તમે સપોર્ટ કરશો તો 5 રૂપિયા મને મળશે મિત્રો, તો તમારું હાલશે ને મારું હાલશે, તમને માહિતી મળશે ને મારે 5 રૂપિયા વાપરવાનું થશે. તો બસ તમે ખાલી સપોર્ટ કરતા રહેજો ને. અમારી મસ્ત મજાની બાજરી હતી ને આનો આપણે કાલ પમદીમાં વિડીયો બનાવી નાખશું, કેમ કે આમાં કઈ રીતે ઉતારો લાવવો, કઈ રીતે ઉત્પાદન વધારવું, કઈ રીતે કયું બિયારણ વાવવું, આ બધું તમને હું આનો વિડીયો બનાવવાનો છું. કાલમાં કે પમદીમાં બનાવી, પણ આ તમારો my first video હતો ને અત્યારમાં મેં કીધું નાકો મળવા આવ્યો છું ને, તો મેં કીધું મસ્ત મજાનો એક વિડીયો બનાવી નાખું ને. તો હું કંઈક પાણી વાળું છું ને તે હું આવી ગયો તારા મિત્રો ને, તો જો કંઈક આવું છે પ્રોબ્લેમ એવો. જો આ ડેમ ભરાઈ ગઈ, તમે જુઓ ભરાઈ ગઈ ડેમ, તો ડેમ તો ભરાઈ જાય. તો મિત્રો હવે આપણે અહીંયા પૂરું કરી દઈએ ને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ.
પ્લીઝ એક સબસ્ક્રાઈબર કરવામાં પૈસા નથી. જો મિત્રો એક સબસ્ક્રાઈબર કરો તો કોઈ ગરીબ માણસની જિંદગી બદલાઈ જાય. તો તમારે જિંદગી બદલાવામાં તમારે શું જાય છે? તો મિત્રો સપોર્ટ કરો, ખાલી મને સપોર્ટ કરો. તમને બાકી તમારી ચેનલ યુટ્યુબમાં આવશે તો મુજાતા નહીં, મને ખાલી કોમેન્ટ કરજો કે મારી આ નામની ચેનલ છે યુટ્યુબમાં, તો હું તમને 100% સપોર્ટ કરી. તમે મને કરતા હતો હું તમને કરતો રહી તો બસ ભાઈ, કેમ કે મારે તમને માહિતી દેવાની છે ડેલી માટે. તો આશા કરું છું કે આજનો મારો my first vlog તમને કેવો લાગ્યો મિત્રો, કેવો લાગ્યો એ મને જરૂર એટલે કે ચોક્કસપણે કોમેન્ટમાં જણાવજો. અને મળીએ કાલે હવે બીજા વિડીયો સાથે. ત્યાં સુધી મારા બધા મિત્રોને જય માતાજી, જય માતાજી. અને ચેનલમાં નવા આવ્યા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાના પૈસા નહીં લાગે. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.